આ દુનિયામાં ગમે એટલું માણસ ખોટા બોલા માણસ હોય ને, એને પોતાને માટે તો સાચું જ ખપતું હોય. એ બીજાને એમ જ કે હાવ સાચું કહેજો. પોતે ડગલે ને પગલે ખોટું બોલતો હોય, પણ બીજા એની આગળ ખોટું બોલે તો એને નહીં ગમે. તમે જોજો, પોતાના માટે તો બધાને સત્ય જ જોઈએ છે બીજાની પાસેથી. ડગલે ને પગલે અનીતિ કરનારા, બેઈમાનીના રૂપિયા કમાનારા, બીજાને છેતરીને પૈસા ભેગા કરનારા, એને કોઈ છેતરી જાય ન ગમે. એને પોતાને માટે તો નીતિ જ જોઈએ. ચોર લોકો ચોરી કરે, આ લૂંટારાઓ લૂંટી લે, અનીતિનું જ ભેગું કરે ને. પછી એકાંતમાં બેસી અને એ ચાર પાંચ ચોર ભેગા થઈ અને ભાગ બટાઈ કરવા બેસે ત્યારે આમ બહુ રાજી થાય, આજ માલ બહુ મળ્યો, ચલો અબ નીતિ સે બટવારા કર લો. હા, નીતિથી ભાગ પાડી લો. કમાઈ પોતે અનીતિથી, ચોરી કરીને, લૂંટફાટ કરીને, અને અંદર અંદર ભાગલા પાડવા બેસે ત્યારે નીતિથી ભાગ પાડ. પોતાને માટે તો બધાને નીતિ જ ખપે છે, પોતાને માટે તો બધાને સત્યની જ ઈચ્છા હોય છે. તો ધર્મ એટલે શું? જે તમને તમારા માટે ખપે છે એવો જ વ્યવહાર તમે બીજા સાથે કરો, એનું નામ ધર્મ. આત્મનઃ પ્રતિકૂલાની પરેશામ ન સમાચરેત. कोई दूसरा तुमसे झूठ बोलता है, तुमको पसंद नहीं आता, तो तुम दूसरों के सामने झूठ मत बोलो। कोई तुम्हारे साथ बेईमानी करता है, तुमको अच्छा नहीं लगता, तो तुम दूसरों के साथ बेईमानी मत करो, ईमानदारी से व्यवहार करो। આનું નામ ધર્મ. ધર્મ એટલે ખાલી પૂજા પાઠ નહીં, ધર્મ એટલે આવો શુદ્ધ વ્યવહાર, એનું નામ ધર્મ. કોઈ તમારું અપમાન કરે તો તમને ગમતું નથી, તો તમે બીજાનું અપમાન નહીં કરો. શાલીનતા સાથે બધાની સાથે વ્યવહાર કરો. એ તો બધા અસુર કહેવાય, રાક્ષસ કહેવાય. એની બોલવાની ભાષા જુદી હોય, એનો વ્યવહાર જુદો, માર કાટ, છેતરવું, અપમાન કરવું, એ તો અસુરો, એની વૃત્તિ પ્રવૃત્તિ છે. તમે સજ્જન છો, તમે શાલીન બનો. શિષ્ટાચાર ભી કોઈ ચીજ હોતી હૈ. અને એટલા માટે આપણે તો કોઈને પગે અડી જાય ને ભૂલમાં, તો આપણે આમ માફી માગી લઈએ, બાબા સોરી. એ શાલીનતા. છોકરાઓને તે શીખવાડો. અસુર તો એ છે કે જોંટીને બીજાનું લઈ લે, અને આપણે છોકરાને એ શીખવાડવાનું છે, કોઈ અંકલ તને ચોકલેટ પણ આપે ને તો એને thank you બોલો, બેટા, અંકલે તને ચોકલેટ આપી. આપણે ક્યાંક જઈએ અને કોઈક પાણીનો ગ્લાસ ભરીને આપણને આપે, એટલે પાણીનો ગ્લાસ હાથમાં લેતાની સાથે thank you. તમે કૃતજ્ઞ બનો.